આખરે ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાએ સ્વીકાર્યું કે પોતાના પરિવારને તેણે શું કામ મારી નાખ્યો હતો. પત્ની, દીકરો, દીકરીની હત્યા કર્યા બાદ સુરતથી શૈલેષને ભાવનગર પોલીસે દબોચી લીધો હતો. આખરે પોલીસે શૈલેષ પાસેથી સાચું કારણ જાણી લીધું છે. ઘટના એવા પ્રકારની હતી કે એક સમયે શૈલેષ પોતે પોલીસમાં ફરિયાદ લઈને ગયો હતો કે મારો પરિવાર ગુમ થઈ ગયો છે, પણ ખરેખર પોતાનો પરિવાર ગુમ થઈ ગયો છે એવી ખોટી ફરિયાદ લઈને ગયેલા શૈલેષને પોલીસે દબોચી લીધો હતો અને શૈલેષ જ હત્યાનો આરોપી નીકળ્યો હતો. હવે વાત કરીએ આપણે વિગતે. ભાવનગર એસપીને એવું લાગ્યું કે શૈલેષ ક્યાંક ખોટી વાત કરી રહ્યો છે. શૈલેષ કહી રહ્યો છે કે ઘર કંકાસના કારણે મેં મારી પત્ની, દીકરો અને દીકરીની હત્યા કરી છે. એક ફોરેસ્ટ અધિકારી કે જેના માટે એમનો જ્યારે પરિવાર ગુમ હતો ત્યારે રબારી સમાજે એસપીને મળી અને ઘટના બાબતે રજૂઆત કરી હતી કે અમારા ફોરેસ્ટના સમાજના જાંબાજ અધિકારીનો આખો પરિવાર ગુમ છે. એસપી આશ્વાસન આપ્યું હતું કે તમે ચિંતા ના કરો, અમે પરિવારને શોધી કાઢીશું. હવે જ્યારે હત્યારો શૈલેષ ખાંભલા જ નીકળતા રબારી સમાજે આક્રોશ સાથે રેલી કાઢી હતી અને શૈલેષની વિરુદ્ધમાં રેલી કાઢી હતી અને રબારી સમાજે નારાઓ લગાવ્યા હતા કે હત્યારા શૈલેષને ફાંસી આપો. આખરે જે સમાજ એમની સાથે હતો એ સમાજ અત્યારે એમની વિરુદ્ધમાં ઊભો છે, કેમ કે શૈલેષ ખાંભલાએ કૃત્ય જેટલું જઘન્ય કર્યું છે કે આની માફી ના હોઈ શકે. આખરે અમદા આખરે ભાવનગર એસપીને લાગ્યું કે શૈલેષ ક્યાંક ગોળ ગોળ ફેરવી રહ્યો છે. ભાવનગર એસપીએ જિલ્લા પોલીસને કહ્યું કે શૈલેષના રિમાન્ડ માંગવામાં આવે. શૈલેષના કોર્ટમાં સાત દિવસના રિમાન્ડ મંજૂર થયા અને ભાવનગર પોલીસે શૈલેષને રિમાન્ડ પર લીધો અને શૈલેષે પોતાનું કબૂલાતનામું આપ્યું અને કહ્યું કે ઘર કંકાસના કારણે નહીં પણ પ્રેમ પ્રકરણના કારણે મેં મારા પરિવારને મોતને ઘાટ ઉતારી દીધો. આખરે પોલીસે કહ્યું તો કોણ એ વ્યક્તિ છે જેમના કારણે તમારે આ મોતને ઘાટ પરિવારને ઉતારવો પડ્યો? શૈલેષે કહ્યું કે ફોરેસ્ટ વિભાગમાં મારી સાથે જ વન વિભાગમાં કામ કરતી મહિલા કર્મચારી સાથે મારે વર્ષોથી પ્રેમ સંબંધો હતા. એમને પામવા માટે મેં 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 મારા પરિવારને મોતને ઘાટ ઉતારી દીધો. એક નિર્દોષ દીકરો, એક નિર્દોષ દીકરી અને નિર્દોષ પત્નીને એણે એને રસ્તામાંથી કાઢવા માટે એને કાસળ કાઢી નાખ્યું. આખરે આપણા સમાજમાં એક માન્યતા પ્રસરી ગઈ છે કે સરકારી નોકરી છે ને એમને તો ત્યાં દીકરી આપી. ફોરેસ્ટનો વન અધિકારી સરકારી નોકરીમાં ક્લાસ લેવલે, ક્લાસ વન લેવલે બેઠેલો વ્યક્તિ આ જઘન્ય કૃત્ય કરી શકતું હોય તો હજુ તમને એવું લાગે છે કે સરકારી નોકરી હોય એનું સર્ટિફિકેટ શું પ્રામાણિક હોય છે? શું એ નક્કી કરી શકો કે તમારી દીકરીને જીવનમાં ક્યારેય દુઃખ નહીં આવે સરકારી નોકરી છે એટલે? મિત્રો, તમે પણ કોમેન્ટમાં તમારા વિચારો વ્યક્ત કરી શકો છો. શું સરકારી નોકરી સર્વસ્વ છે? અમદાવાદમાં થોડા દિવસો પહેલા એક પોલીસ અધિકારીએ પોતાની પત્નીને મારી નાખી છે, એ પણ સરકારી કર્મચારી હતો. તો શું આ સરકારી નોકરીની જે ઘેલચા છે એ શું સમાજમાં યોગ્ય વ્યવસ્થા ઉપર પ્રશ્ન ઉભા નથી કરતી? શું માત્ર સરકારી નોકરી હોવી એટલે માણસ સારો છે એનું પ્રમાણિકતાનું સર્ટિફિકેટ મળી જાય? તમારા પરિવારને ક્યારેય એનાથી કોઈ તકલીફ નહીં થાય? આખરે પોલીસે જણાવ્યું છે કે વન વિભાગની મહિલા કર્મચારીની પણ ધરપકડ કરવામાં આવશે જો એમની શંકાસ્પદ ભૂમિકા જણાય તો. હાલ શૈલેષ સાત દિવસના રિમાન્ડ પર છે. પોલીસ વધુ માહિતી ઓકાવવાના પ્રયાસો કરી રહી છે.
પણ મિત્રો, એક પ્રેમ પ્રકરણે પાંચ જિંદગીઓ બરબાદ કરી નાખી છે. દીકરો, દીકરી, પત્ની, શૈલેષ ખાંભલા પોતે જે પોતાના બાપનો કમાવનાર દીકરો હતો એ હવે જેલમાં જશે, અને એક એ વ્યક્તિ જે પ્રેમિકા જે વન વિભાગમાં નોકરી કરતી હતી, જો એની શંકાસ્પદ ભૂમિકા જણાય તો કદાચ એમની નોકરી પણ જઈ શકે છે. પાંચ જિંદગીઓને બરબાદ કરી નાખી એક પ્રેમ પ્રકરણે. જીવનમાં આવા કોઈ પણ પ્રકારના કાંડ કરવામાં ના જવું કે જ્યાં તમારો પરિવાર વિખાઈ જાય. મિત્રો, આ બાબતે આપના મંતવ્યો કોમેન્ટ બોક્સમાં અચૂક રજૂ કરજો, જેથી ખબર પડે કે સમાજમાં આવી ઘિનોની ઘટનાઓ.